તો હવે વજન ઉતારવા માટે ભૂખ્યા પેટે રહેવાની બિલકુલ જરૂર નથી. ઓછામાં ઓછા ફેટ વધે તે રીતે આપણે આ થાળી બનાવીશું. તો ચલો શરૂ કરીએ, જેમાં આપણે મલ્ટીગ્રેન અને સ્પેશિયલી બાજરાના લોટની આવી રીતની એકદમ સુપર સોફ્ટ અને ફૂલેલી ફૂલેલી રોટલી બનાવીશું. ઓછામાં ઓછા તેલમાં બનતી સબ્જી અને દાળ મૂકીશું, જેથી કરીને આ થાળી ખાવાથી તમને રાત સુધી ભૂખ તો નહીં જ લાગે, પણ બધા મિનરલ્સ અને વિટામિન્સ મળી રહેશે. નોર્મલી વેટ લોસ કરતી વખતે ઘણા લોકો ફક્ત સલાડ પર રહેતા હોય છે, તો તેનાથી ઘણા બધા જે રોગો છે તે થવાની શક્યતા છે અને શરીરને અમુક જે વિટામિન્સ, મિનરલ્સ, પ્રોટીન્સ મળવા જોઈએ તે બિલકુલ નથી મળતા. તો આ થાળી દ્વારા બધી વસ્તુ એકમાં જ મળી જશે. તો ચલો આપણે વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. ફ્રેન્ડ્સ, તમે ચેનલ પર નવા હોય, હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દેજો, જેથી આપણે ફટાફટથી 1 લાખ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ જાય. હવે આ થાળીમાં સૌથી પહેલાં આપણે શાક કયું બનાવીશું, તો જેના માટે મેં અહીંયા મગની ફોતરા વગરની દાળ લીધેલી છે. વજનથી જોઈએ તો તે 150 ગ્રામ જેટલી છે. હવે તેને 3થી 4 વાર સારા પાણીથી ધોઈ અને મેં અહીંયા એક ગ્લાસ જેટલું પાણી ઉમેરી અડધી ચમચી હળદર પાવડર અને અડધી ચમચી મીઠું ઉમેરી દીધેલું અને આ બધી વસ્તુને હલાવીને પહેલાં તો સાઈડમાં રાખી દઈશું, જેથી કરીને 10-15 મિનિટ આ દાળને રેસ્ટ મળી જાય. હવે આપણે અહીંયા બાજરાનો લોટ અને મલ્ટીગ્રેન લોટની રોટલી બનાવીશું. અહીંયા આપણે રેગ્યુલર લોટ નથી બાંધવાનો. તો હવે શું કરવાનું છે તે જોઈએ. ઘરની કોઈ એક રેગ્યુલર વાટકીનું માપ સેટ કરી લો અને 2 વાટકી જેટલું પાણી પેનમાં ઉમેરી દો. હવે આ પાણી છે એ તેને 2થી 3 મિનિટ જેવું ઉકળવા દેશું. એકવાર સારી રીતના બોઇલ આવી જાય ત્યારબાદ ગેસને સ્લો રાખીશું. લોટ બાંધતી વખતે તમે અહીંયા મીઠું અને મરી પાવડર, શેકેલા જીરાનો પાવડર, દરેક વસ્તુનો ઉપયોગ કરી શકો છો. જો આ મલ્ટીગ્રેન રોટલી સ્પેશિયલી તમે બાળકોને પણ આપવા માંગતા હોય તો અહીંયા મરી પાવડરનો ઉપયોગ ટાળવો જોઈએ. હવે ધીમે ધીમે કરીને આપણે લોટને ઉમેરતા જશું. અહીંયા 2 વાટકી પાણી સામે આપણે 2 વાટકી જેટલો લોટ ઉમેરવાનો છે અને આવી રીતના ધીમે ધીમે હલાવતા જશું. તો હવે તમે જેમ જોઈ રહ્યા છો એ રીતના અમે 2 વાટકી જેટલો લોટ ઓલમોસ્ટ ઉમેરી દીધેલો અને ધીમે ધીમે આપણે મીડિયમ ફ્લેમ પર હલાવતા જશું. આ લોટને આપણે આવી રીતનો કડક થઈ જાય ત્યારબાદ એકદમ સ્લો જે ગેસ હોય તમારા ઘરનો તેમાં પણ સ્લોમાં સ્લો ફ્લેમ પર 2થી 3 મિનિટ જેવો પકાવવાનું છે. આપણે ઢાંકણ ઢાંકી અને તેને 2થી 3 મિનિટ રાખી દઈશું. આ આપણે નોર્મલી જે ખીચી કરતા હોય તે રીતના તેનો લોટ બાંધેલો છે. હવે તમે જુઓ છો મેં સ્લો ફ્લેમ પર સાઈડમાં તેને 2થી 3 મિનિટ માટે રાખી દીધેલું. હવે ઢાંકણ ઢાંકીને તેને સરસ રીતે કૂક થવા દઈએ. ત્યાં સુધીમાં આપણે આપણી જે મગની ફોતરા વગરની દાળને પલાળીને રાખી દીધેલી તેનો વઘાર કરી લઈએ. અહીંયા એક મોટા ચમચા જેટલું તેલ ઉમેરીશું અને તેલ સરસ રીતના ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં રાઈ, જીરું અને હિંગ ઉમેરીશું, જેનાથી તેનો ટેસ્ટ અને લુક બંને બહુ જ સરસ આવે.
નોર્મલી આ દાળ અમે રેડ કલરની નથી કરતા, એટલે તેમાંથી ખાસ માટે આપણે લાલ મરચું પાવડરની જગ્યાએ મરચાં લઈશું અને તેને સારી રીતના મિક્સરમાં ક્રશ કરીને ઉમેરી દઈશું. મેં અહીંયા આદુ, મરચાં અને લસણની પેસ્ટ લીધેલી છે, તો આપણે તેને તેલમાં ઉમેરી સારી રીતના હલાવી લઈએ. ત્યારબાદ આગળ જે પલાળેલી દાળ છે તેને મેં અહીંયા પાણી સાથે રાખેલી છે, કારણ કે આપણે ધોઈ અને સારી રીતના ચોખ્ખું પાણી ઉમેરી દીધેલું. તો હવે દાળને પાણી સહિત જ ઉમેરી દઈએ. જો જરૂર પડે તો અહીંયા થોડું એવું પાણી વધારે ઉમેરી શકાય. હવે ઢાંકણ ઢાંકીને તેને કૂક થવા મૂકી દઈએ. આ દાળને કૂક થતાં નોર્મલી બિલકુલ સમય નથી લાગતો, તો એક વિસલ ફાસ્ટ ફ્લેમ પર અને એક મીડિયમ ફ્લેમ પર વાગે એટલે કુકરને બંધ કરી દઈશું. આ રેસીપી નોર્મલી તમે વધારે પડતી કોથમીર અને તમારી મનપસંદગીના દરેક વેજીટેબલ્સ ઉમેરી એઝ it is ખાશો તો રોટલી, રોટલા કે આવી રીતના કોઈ પણ બીજી સાઈડની વસ્તુની જરૂર બિલકુલ નહીં પડે અને સાથે સાથે છાશ પીશો એટલે તમારું મેનુ કમ્પ્લીટ થઈ જશે. હવે 2થી 3 મિનિટમાં આપણો જે લોટ છે તે બિલકુલ સરસ રીતના બંધાઈ ગયો છે, તો તેમાં થોડું એવું તેલ ઉમેરતા જશું. અત્યારે ગરમ છે એટલે હળવા હાથે તેને હલાવતા જશું. ફ્રેન્ડ્સ, આ લોટ થોડો એવો ચીકણો લાગતો હોય તો તમે અહીંયા ઘઉંનો કે બાજરાનો લોટ વળાવવામાં લઈ શકો છો, જેથી કરીને એકદમ સરસ એવી રોટલી આપણી વણાઈને તૈયાર થઈ જાય. અહીંયા આપણે રોટલી જેવું આછું નથી રાખવાનું, પણ મેક્સિમમ ટ્રાય કરીશું કે એકદમ પતલું લેયર બને. તો હવે અહીંયા રોટલીની સાઇઝનો એક લુઓ લઈ અને મેં વણી લીધેલું. હવે ગેસની ફ્લેમને સ્ટાર્ટ કરીને મેં લોઢી ગરમ કરી લીધેલી. તો હવે વન બાય વન આપણે બધી રોટલીઓ તૈયાર કરી લઈએ. બિલીવ મી ફ્રેન્ડ્સ, આ બે રોટલીથી પેટ તો ભરાઈ જશે, પણ ઘઉંનો લોટ ન વાપરવાના લીધે આપણી ફેટનું પ્રમાણ છે એ ઓછું રહેશે અને એકદમ ફૂલેલી ફૂલેલી બાજરાની અને મલ્ટીગ્રેનની રોટલી બનીને તૈયાર થઈ જશે. તો તમે જુઓ છો એ રીતના હળવા હાથે કોઈ એક કોટન ટુવેલ વડે અથવા તો આવી રીતના રોટલી દબાવવાનું જે અવેલેબલ હોય તેનાથી સરસ રીતના ફૂલાવી લેશું. તો છે ને એકદમ ઇઝી અને ઇન્સ્ટન્ટ થાળી. હવે આપણી રોટલી બનીને અહીંયા તૈયાર છે અને દાળ પણ સરસ રીતના કૂક થઈ ગઈ છે. તો માત્ર 7થી 8 જ મિનિટમાં બની જતી વેઇટ લોસ થાળીની રેસીપી જે લોકો વેઇટ લોસ કરે છે તેને જરૂરથી શેર કરજો. તો આ દાળને અમારા ઘરે આવી રીતના લચકા પડતી જ પસંદ કરવામાં આવે છે. જો તમે રાઈસ સાથે ખાવા માંગતા હોય તો અહીંયા થોડું એવું પાણી અને વધારાના ઘટતા મસાલાઓ કરીને સર્વ કરી શકાય.